નમસ્તે, કેમ છો બધાની? મારી channel Mrs Poonam Yadav cutting and sewing ચેનલમાં તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો. આગળના વિડીયો મેં બતાવેલું કે આ રીતે કોલરવાળી કુર્તીનું કેમ કટિંગ કરવું, વર્કવાળી હોય તો આપણે હાફ કોલર કરવાનો છે. તો આજે એ વિડીયોમાં આ શીખીશું કે ફક્ત આપણે કોલર કેવી રીતના કટિંગ કરવું અને સિલાઈ કેમ કરવું હાફ કોલરની, એ તમને શીખવાડું. હવે આપણે કેવી રીતના માપ લેવાનું થશે તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે ગળીમાં કાપડ રાખી દેવાનું છે ને આપણે આ રીતે આગળના ભાગે આપણે 3-3 ઇંચ કોલર લઈ લેવાનો છે, બરાબર? એટલે 3-3 ઇંચ બંને સાઈડ માર્કિંગ કરવાનું છે. તો મેઝર ટેપથી માપી ને આપણે 3 ઇંચે માર્કિંગ કરી લઈએ. આ રીતે બંને પાર્ટ એક સરખા હોવા જોઈએ, એ રીતે આપણે રાખવાનું છે. ને આ રીતે આપણે 3 ઇંચે એક માર્કિંગ કરી લઈએ. આ રીતે માર્કિંગ કરી સામેની બાજુ પણ, એટલે એક સરખો આપણો કોલર આગળના ભાગે આવી જવો જોઈએ બંને સાઈડ, બરોબર? એ રીતે ધ્યાન રાખવાનું. હવે એટલેથી એટલે સુધી આપણે કોલર માપવાનો છે, બરોબર? તો મેઝર ટેપથી માપી લઈએ આપણે કોલર કેટલો કટ કરવો તે. તો આવે છે 6.5, એટલે 13નો કોલર હોય, બરોબર? એનું અડધું આપણે આવશે, બરોબર? આ રીતે 13 આવશે. આ રીતે આપણે ફરતું માપીએ એટલે આપણા 13 ઇંચ થઈ. હવે આપણે કેનવાસ લેવાનો છે, બરોબર? આ રીતે આપણે જે સલવારમાં આપણે કેનવાસ વાપરીએ એ કેનવાસમાં હું કડક કેનવાસમાં કટિંગ કરીશ. તમે આ રીતે પતલો આપણે કેનવાસ આવે તેમાં પણ કરી શકો, તમારી પસંદગી ઉપર હોય છે. આ રીતે આપણે ગળીમાં રાખી દઈએ, બરાબર, પટ્ટી કેનવાસને. આ રીતે 6.5નું એક માર્કિંગ કરવાનું છે. આ રીતે હું બતાવું તે રીતે તમારે કરવાનું છે. આ રીતે, બરાબર, 6.5 સુધી લઈ લીધું. ત્યાં આપણે માર્કિંગ કરી લઈએ, ત્યાંથી આપણે કટ કરી લઈએ આ રીતે. હવે આપણે ઉપરના ભાગે ગોલાઈ આપવાની છે, બરાબર? કોલરમાં તો ગોલાઈ આપી દઈએ. આ રીતે ગોલાઈ આપી દીધી, બરાબર? હવે તેને કટિંગ કરી લો. આ રીતે આપણે કટ કરી. આ રીતે કોલરનું બહેનોની કોમેન્ટ આવતી કે મેડમ તમે ફક્ત કોલર કટિંગ અને સિલાઈ બતાવો, તો આ વિડીયો સુંદર મજાનો છે. આ રીતે આપણે કોલર કટ થઈ ગયો, બરાબર? હવે આપણે આ સલવારનું કાપડ છે ટુકડો, તેમાંથી આપણે કોલર કરવાનો છે. તો આ રીતે એક વખત ગળીમાં આપણે રાખી દઈએ કાપડને. આ રીતે આ આપણું ઉથમું કાપડ છે, બરાબર? સીધા પાટ અંદરની સાઈડ છે. આ રીતે ગળીમાં રાખી દીધું મેં એક વખત. આ રીતે જરૂરિયાત છે તે પ્રમાણે રાખવાનું. હવે આપણે કોલરને રાખી દઈએ, બરાબર? આ રીતે ગોલાઈનો ભાગ છે એ આપણે આ રીતે ઉપરની સાઈડ રાખ્યો, બરાબર? આ રીતે નીચે આપણે અડધો અડધો ઇંચ કાપડ રાખી ને આપણે કટિંગ કરવાનું છે. તો પહેલાં માર્કિંગ કરી લઈએ.
અડધો અડધો ઇંચ રાખવાનું, કેમ કે આપણે સિલાઈમાં કાપડ જોહે એટલા માટે આપણે અડધો અડધો ઇંચ માર્કિંગ કરી લઈએ. આ રીતે મેં માર્કિંગ કરી લીધું છે. આ રીતે અડધો ઇંચ, તમારે વધારે સિલાઈમાં જતું તો વધારે પણ તમે રાખી શકો, બરાબર? પોણો ઇંચે પણ રાખી શકો. આ રીતે આપણે કટ કરી લઈએ કોલરને. જે પહેલેથી કોલરવાળી કુર્તી શીખતા હોય તેના માટે આ વિડીયો છે, ખાસ જોજો ને શીખજો ને ટ્રાય કરજો. કોલર આપણો એ ધ્યાન રાખવાનું હોય, કોલરવાળી કુર્તીમાં કોલર વધવુંય ન જોઈએ ને ઘટવુંય ન જોઈએ, બરાબર? એ રીતે આપણે બધું માપ લઈને પરફેક્ટ રીતે કોલર બનાવતા શીખવાનું છે આ વિડીયામાં. આ રીતે તમે જોઈ શકો છો, મેં કાપડને કટિંગ કરી લીધું આ રીતે. હવે આપણે કોલર કેમ બનાવવો તે તમને સમજાવી દઉં. આ સીધા પાર્ટ આપણો અંદરની સાઈડને આ ઉથમું આપણું કાપડ છે, બરાબર? એ ખાસ ધ્યાન દેવાનું છે, ઉથમું કાપડ ગળીવાળે રાખવાનું છે. આ રીતે તેની ઉપર આપણે કોલર રાખવાનો છે. આ રીતે ગોલાઈવાળો ભાગ છે એ આપણે ઉપરની સાઈડ છે, બરાબર? ત્યાંથી આપણે સિલાઈ લેવાની છે. ફક્ત આપણે કોલર જે કેનવાસ છે તેમાં જ સિલાઈ લેવાની, બરાબર? કેનવાસ રાખેલો છે ને, કેનવાસને ત્યાંથી સ્ટાર્ટ કરવાનું છે. ગોલાઈ છે ત્યાંથી ત્રણેય પાર્ટમાં આપણે સિલાઈ લેતી જવાની છે. આ રીતે જે રીતના હું વિડીયોમાં બતાવું તે રીતે તમારે કમ્પ્લીટ કરવાનું છે. આ રીતે આપણે ગોલાઈમાં સિલાઈ લઈ લઈએ. આ રીતે આપણે સિલાઈ પહેલાં લઈ લઈએ. કાપડને આપણે રાખતું જવાનું છે ગળીમાં ને ઉપરની સાઈડ આપણે કેનવાસ છે તેની ઉપર આપણે સિલાઈ લેતી જવાની છે. એનું ખાસ ધ્યાન દેવાનું છે. એક સરખું કાપડ રહેવું જોઈએ. જ્યાં ગળીવાળો ભાગ છે ને ત્યાંથી આપણે સિલાઈ લેવાની છે, બરાબર? ખુલ્લો ભાગ આપણો નીચેના પાર્ટ છે, એ ધ્યાન રાખજો. આ રીતે જે રીતના બતાવું તે રીતે સિલાઈ લેતી જવાની છે. સામેની બાજુ આપણે ગોલાઈ છે તો ગોલાઈમાં લઈ લઈએ. આ રીતે આ રીતે મેં સિલાઈ લઈ લીધી, બરાબર. આમાં આપણે ડબલ સિલાઈ લગાવવાની છે, તો હું ડબલ સિલાઈ લગાવી લઉં છું. આ રીતે આપણે ડબલ સિલાઈ લગાવી લીધી છે, તમે જોઈ શકો છો. હવે આપણે કોલરને આ રીતે પલટાવી લઈએ, બરાબર. કાપડને પલટાવી લઈએ એટલે આપણો કેનવાસને અંદરની પાર્ટ આપણે જતો રહે, બરાબર. આ રીતે આપણો કોલર બનીને તૈયાર થશે. આ રીતે એકદમ સરસ રીતે આપણો શેપ છે તે પ્રમાણે આપણે પલટાવી લેવાનો છે કોલરને આ રીતે. હવે જ્યાંથી આપણે સિલાઈ સ્ટાર્ટ કરી ત્યાં બધામાં આપણે ધાર સિલાઈ લગાવી લઈએ. આમાં તમે પ્રેસ પણ કરી શકો તોય બેસી જાય કાપડ. આ રીતે આપણે કોલરને જે ગળીમાં બેસાડીને ધારની સિલાઈ લગાવતા જઈએ. સુંદર મજાનો આપણો કોલર બનીને તૈયાર થશે. હું જે રીતના બતાવું છે તે રીતે તમારે કમ્પ્લીટ કરવાનો છે. આ રીતે ગળી બેસાડતી જવાની, બરાબર. બંને પાર્ટ એક સરખા કરતા જવાના છે અને ધારની સિલાઈ લગાવતી જવાની, એટલે આપણે બંને પાર્ટ એક સરખા રહેવા જોઈએ, આગળ ને પાછળના ભાગના, બરાબર. આ રીતે બનાવવાનો છે તમારે કોલર. આ રીતે એન્ડ સુધી આપણે આવી ગયા છીએ. આ રીતે આપણે કમ્પ્લીટ કરવાનું છે. ગોલાઈ છે ત્યાં સુધી લેવાનું છે, બરાબર. આ રીતે મેં સિલાઈ લઈ લીધી, તમે જોઈ શકો છો સુંદર મજાનો આપણો કોલર બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે કેવી રીતના લગાવવાનો છે તે તમને સમજાવી દઉં. હવે આપણે જ્યાં માર્કિંગ કર્યું હતું 3, ત્યાંથી તે સામેની બાજુ ત્યાં સુધી આપણે પહેલાં જોઈ લેવાનું કે આપણો કોલર બરોબર આવી જાય છે ને વધઘટ નથી થતો ને, પહેલાં જોઈને પછી સિલાઈ લગાવવાની છે. તો હું પહેલાં તમને બતાવું તે રીતે તમારે માપી લેવાનો છે. આ રીતે આપણે ચેક જરૂર કરવાનું, જે પહેલેથી શીખે એને આ રીતે ચેક કરી લેવાનું, બરાબર, કે કોલર વધઘટ નથી થતો ને. વધઘટ થતો હોય તો આપણે ફેરફાર કરી શકીએ, બરાબર. પહેલાં આપણે આ રીતે માર્કિંગ છે ત્યાં સુધી આપણું પરફેક્ટ રીતે કોલર આવવું જોઈએ. કોલરનું મેઇન કોલરવાળી કુર્તીમાં આ જ વસ્તુ ધ્યાન રાખવાની છે. હવે આપણે એક વખત આ રીતે કાપડને ફોલ્ડ કરીને આ રીતે આપણે એક નીચેનો પાર્ટ લીધો, બરાબર, ઉપરનો પાર્ટ આપણે છોડી દેવાનો છે. એ રીતે આપણે પહેલાં કોલરને લગાવી લઈએ. આ રીતે હું બતાવું છું તે રીતે તમારે લગાવવાનો છે. આપણું કુર્તીનું કાપડ છે એ આપણો સીધો પાર્ટ છે, બરાબર.
ને આપણે કોલરનો છે નીચેનો પાર્ટ એક લેવાનો છે, એમાં સિલાઈ લગાવતી જવાની છે. એનું ખાસ આ રીતે હું બતાવું તે રીતે તે નીચેના પાર્ટમાં સિલાઈ લગાવતી જવાની છે. કોલરનો ઉપરનો જે આપણો પાર્ટ છે છોડી દેવાનો છે, બરાબર? એ પછી આપણે ફોલ્ડ કરીને લગાવવાનો હોય છે. બતાવું તે રીતે તમારે કોલર લગાવવાનો છે. એમાં ઉપરના આપણે જે કુર્તીનું કાપડ છે એમાં ક્રીઝ ન આવવી જોઈએ, કોલરમાં પણ ક્રીઝ ન આવવી જોઈએ, એનું બધી પોઈન્ટ ધ્યાન રાખવાના છે, બરાબર? કાપડમાં ક્યાંય આપણે ચપટી ન આવી જવી જોઈએ. એક સરખું કાપડ જો આ રીતે લેતું જવાનું છે ને કાપડમાં આપણે આ રીતે કોલર લગાવતો જવાનો છે. જે રીતના હું વિડીયામાં બતાવું તે રીતે તમારે કોલર લગાવવાનો છે. એકદમ શાંતિથી ને ધીમી ગતિએ બતાવું છું, કેમ કે પહેલેથી જે ભાઈઓ બહેનો શીખે એને કોઈ વસ્તુનો ખ્યાલ નથી હોતો. કોલર લગાવવામાં તો બહુ મુશ્કેલી પડતી હોય છે, એટલા માટે હું વિડીયો લાંબો થાય ભાઈઓ બહેનો, પણ મારો પરફેક્ટ રીતે હું તમને બતાવવાની શીખવાડવાની કોશિશ કરું છું. એક એક પોઈન્ટ બતાવું તો વધારે તમને ખ્યાલ આવે. અને ઝડપી બતાવી દઈશ તો તમને કોઈ વસ્તુનો ખ્યાલ નહીં આવે, તમે નહીં બનાવી શકો, બરાબર? આ રીતે મેં એક સિલાઈ લગાવી લીધી, તમે જોઈ શકો છો. આ રીતે કેવી રીતના તૈયાર થશે તે તમને સીધો પાર્ટ કરીને બતાવું. આ રીતે તૈયાર થશે, બરાબર? આ રીતે તમે જોઈ શકો છો. આપણે એક પાર્ટ લગાવ્યા, એમાં ડબલ સિલાઈ લગાવવાની, એટલે ડબલ સિલાઈ લગાવી લઉં છું. આ રીતે મેં ડબલ સિલાઈ લગાવી લીધી પાર્ટમાં. હવે આપણે બીજો પાર્ટ આપણો કોલરનો બાકી છે તેને આ રીતે કાપડને ફોલ્ડ કરી ને આ રીતે આપણી જે સિલાઈ છે અંદરની સાઈડ રાખી ને આપણે સિલાઈ લગાવવાની છે. એટલે ઉપરની સાઈડ ધાર સિલાઈ આવશે ને આ સાઈડ આપણો કોલર તૈયાર થતો જશે, બરાબર? જે સિલાઈ હોય ને એને અંદરની સાઈડ રાખતી જવાની, કોલરને કાપડને ફોલ્ડ કરીને સિલાઈ લગાવતી જવાની છે, બરાબર? જે રીતના હું વિડીયામાં બતાવું તે રીતે તમારે કરવાનું છે. આમાં પણ આપણે ક્રીઝ ન આવવી જોઈએ એનું ખાસ ધ્યાન દેવાનું છે. કુર્તીના કાપડમાં આપણા શોલ્ડરના ભાગે ક્યાંય ક્રીઝ ન આવવી જોઈએ, બરાબર? ચપટી ન આવવી જોઈએ. એક સરખું કાપડ કરતું જવાનું છે ને ઉપરનું જે કોલરની પટ્ટી છે એને ફોલ્ડ કરતું જવાનું ને સિલાઈ લગાવતી જવાની છે આ રીતે. તો સુંદર મજાનો આપણો કોલર બનીને તૈયાર થઈ જશે. આ રીતે એકો એક પોઈન્ટનું ધ્યાન રાખજો તો સુંદર તમારો કોલરવાળી કુર્તી તમે બનાવી શકશો, ઘરે રેડીમેડ જેવી જ બનાવી શકશો આ રીતે.
બહેનોની કોમેન્ટ આવતી કે મેડમ ફક્ત તમે કોલર લગાવતા અને કટિંગ કરતા શીખવાડો, તો આ તમે વિડીયો જોઈને બહેનો શીખી શકો છો. આ રીતે એમાં આપણે કોલરમાં પણ ક્રીઝ ન આવવી જોઈએ, એનું પણ ખાસ ધ્યાન દેજો. મેઇન પોઈન્ટ આપણે જ્યાં સ્ટાર્ટ કર્યું ને એન્ડ સુધી આવે છે કોલરમાં, એ પોઈન્ટ આપણે ખાસ ધ્યાન દેવાના. ત્યાં પટ્ટી આપણે વ્યવસ્થિત ફોલ્ડ કરીને કાપડ અંદર બધું જઈને પછી કોલરમાં સિલાઈ લગાવવાની. ત્યાં આપણે કાપડમાં સિલાઈ લગાવવાની ભૂલ ન થવી જોઈએ. આ રીતે તમે જોઈ શકો છો આપણો કોલર લાગીને તૈયાર થઈ ગયો છે. આ રીતે કમ્પ્લીટ થશે, તમને બતાવું તે રીતે. આ રીતે હાફ કોલર, બરોબર. આ રીતે આપણો કોલર લાગીને તૈયાર થઈ ગયો છે, બરોબર. આપણે આ રીતે 3-3 ઇંચનું બંને સાઈડ આવીને કમ્પ્લીટ થઈ ગયું, એક સરખું આવી ગયું છે. આ રીતે આપણે પછી એમાં ડબલ સિલાઈ લગાવીને ધાર સિલાઈ લગાવી લેવાની, એટલે કમ્પ્લીટ થશે આપણું. બહુ સુંદર લાગે છે. આ રીતે અહીં ડબલ સિલાઈ લગાવી લેવાની, બરોબર. એ રીતે તો કમ્પ્લીટ થઈ જશે. બહુ સુંદર મજાનો આપણો કોલર લાગીને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલ છે. નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કટોરીવાળા, પ્રિન્સેસ ટક્સવાળા કે ડ્રેસ બ્લાઉઝના પેટર્નવાળા મગાવી શકો છો. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.